નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો થોડા દિવસ પહેલા મનસુખ રાઠોડ અને દીકરીનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું જેની અંદર મિત્રો દીકરી મનસુખ રાઠોડની મદદ માટે ફોન કર્યો હતો દીકરી સાથે એવું બન્યું હતું કે એ દીકરીના ઘરે એક ભાઈ આવતા હતા જે ખોટી ખોટી અને મીઠી વાતો કરી અને આ દીકરીના મમ્મીને પ્રેમમાં ફસાવ્યા હતા અને પ્રેમમાં ફસાવ્યા બાદ એની મમ્મી જે છે છોકરીની એને લઈને આ વ્યક્તિ ભાગી ગયો હતો ત્યાં મનસુખ રાઠોડ પાસે આ દીકરીએ મદદ માગી ત્યારબાદ મનસુખ રાઠોડે આ ભાઈ સાથે પણ વાત કરી હતી અને તેનું ઓડિયો રેકોર્ડિંગ જે છે એ વાયરલ કર્યું હતું મિત્રો આ વાયરલ થવાના કારણે અસર એવી થઈ છે કે આ જે દીકરીના મમ્મી હતા એમને ફરીથી મનસુખ રાઠોડનો સંપર્ક કર્યો છે અને તેમને પશ્ચાતાપ થયો છે તેમને એમની ભૂલનો અહેસાસ થયો છે અને આ બેન ફરીથી એમના પરિવારમાં પાછા ફર્યા છે મિત્રો જે અંગેનું કોલ રેકોર્ડિંગ હાલ ફરીથી વાયરલ થઈ રહ્યું છે તો મિત્રો તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને મિત્રો સમાજસેવક મનસુખ રાઠોડ વિશે તમારું શું માનવું છે મનસુખભાઈ કેવા કામ કરે છે એ અંગે તમે શું માનો છો એ તમારે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી

આ ભાઈ નો જે બનાવ બન્યો તો ને પેલી વખત ત્યાર થી ઘેરાઈ ગઈ તી કે પરિવાર ને આ ને તે ને થયું ને એમાં આ વ્યક્તિ નો એવો સપોર્ટ હતો કે ભાઈ આ કરવા લાગુ તે કરવા લાગુ ને ધીરે ધીરે જે મારા ઘરવાળા નું કામ હતું ને મારે આ વસ્તુ ઉપર જે નેગેટિવિટી હોય છે ને ભાઈ કે ભાઈ આલો આપડે એવા કોઈ ફંદ ફતુર હોય કે આલો અટાણાં છોકરા જેવી રીતે બગડતા હોય ને થાય છે એવું નતું ભાઈ બરોબર એની ઉંમર એવડી છે ને મારી એવડી છે પણ હવે એ વ્યક્તિ કઈ રીતે મને એની તરફ આટલો ખેચી ગયો ખેચી ગયો ને હું એની વાત આવી જ ગઈ હું કરવા લાગીસ હું કરવા લાગીસ હું કરવા લાગીસ અને કઈ રીતે એને મને ઘેરી ને કે હું પછી એને જે મને ટાર્ગેટ એ રીતે કરી નાખી ને ભાઈ કે હું દોરાતી જ ગઈ હવે હું ખુદ કોઈના પડદા ઉભું નહીં એવી વ્યક્તિ છું બરોબર મારી બોલવાની છતા એ કલાકારી છે પછી તમે આજે હું છે જે છેલ્લી ક્વોલિટી નો માણસ હોય કેવો છેલ્લી ક્વોલિટી જેને કોઈ દીકરી જેતું નથી જેનું કે માણસ આ ધંધો કરે તમને એક વાત કરું બાકી તો તમને સંસ્કાર છે ને વેચાતી નો મળે

સંસ્કાર જો પણ સંસ્કાર ને જાતિ એટલે ઈ જાતિ નહીં કે ઊંચા એની આદમી હોય જેના હાડ માં હલકી હોય ની કોઈ ની હલકી વાત ઊંચા કુળ નો આદમી ઊંચા કુળ નો જેના વિચાર ઊંચા હોય આનો ટાર્ગેટ હું તો હતી જ નહિ ભાઈ હતી તો ધારા ટાર્ગેટ બેન બનાવું બધું ત્યારે મને એમ ડાઉટ તો ગયો તો આ વખતે જે બનાવ ને ત્યારે મેં મારા ઘર વાળા ને વચારે વચારે મેં એક વાર મારી રીતે રીતે જયારે જયારે મને ઓલું લાગતું ને ત્યારે મેં કીધું તું મેં કીધું તમે કીધું આ રીતે પણ ટાર્ગેટ ધારા હતી

ભાવના બેન ના હિસાબે તમારો ઓડિયો વાયરલ કર્યો પછી તમારી દીકરીએ મને ફોન કર્યો એટલે ઈ મારી બેન ભાઈ ની દીકરી બેન થાય છે

જાટલી બધ દીકરો હોય મોરચે લીંબુ લટકતા હોય મનસુખ ગોવિંદના સિસોડામાં આવ્યો એનો રગ નીકળી જાય બીજી વાત ભૂલી જવાનું કેમ કે અમે કાયદા સિવાય કોઈ ને માનતા નથી ભારત નું બંધારણ અને હાલના જે કાયદા છે એ તમારું છે અમે એક જ ભગવાન ને માની નામદાર કોર્ટ ને

તો આની ઉપર એક ફરિયાદ આપી દેવાની થાય કે જેથી કરી અને બીજી દીકરી નો કોઈ દી ભવિષ્ય આવો તાળો ના કરે છે

અરે અરે બાપા હવે એ કુદરત કરતો હોય છે આ લોકિક શક્તિ કામ કરતી હોય છે માણસ માત્ર કઈ નથી માણસ છે ને એને એક ખાલી એક શબ્દ એ ગાવ શબ્દ કો હાથ નહીં એ પાવ શબ્દ છે ને એ ઔષધિ છે એક શબ્દ થી ખબર પડે કે સારા માણસો એ સમાજ માં છે ઠીક છે કદર કરનારા કદર કરતા બેન ગાયરું દેનારા ગાયું દેતા હોય જેના મા બાપ ના સંસ્કાર હોય એના સંસ્કાર એવા હોય કે કેટલા એમને ગાયું દેતા હોય

જય સોમનાથ બેટા તારું નામ ભૂલાઈ ગયું ને હર તારું નામ પ્રિયા હા પ્રિયા બેટા તાર મમ્મી ઘરે આવી ગયા ને હા સારી અને હવે રોતી બોતી નઈ રેડી થઈ ગયું ને બધા ઘર પરિવાર માં સારી રીતે રેજો